તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો જો અમે બધા ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છીએ અને અમે જ આવી છીએ બધા બહાર. કાસદુબેન?
હા, ચાલો બધા દાદાના દર્શન કરવા.
જો બધા રેડી થઈ ગયા છે હને?
હાલો, આપણે બધા રેડી થઈ ગયા છે, જઈએ છીએ સાળંગપુર દર્શન કરવા.
તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હેલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા. તો જો અડધા પહોંચ્યા છે, અડધા નથી પહોંચ્યા. કાસદાબેન?
હા, અમે પહોંચી ગયા છીએ દર્શન કરવા.
અને અહીંયા જો વિશુભાઈની છે. કા વિશુભાઈ, પહોંચી ગયા હનુમાન દાદાએ દર્શન કરવા?
હા, કે દર્શન કરવા આવી ગયા છે.
હજે તો આપણી પાછળની સાઈડમાં છીએ કાને?
હા, આજે પહોંચ્યા છે, ગાડીઓ બાડીઓ મૂકીને ઉભા રહ્યા છે.
જો આર્યનભાઈ અમારી સાથે નતો, આર્યન તો એની કાકાની હારે હતો. તો ફાઇનલી જો પહોંચી ગયા છીએ, પછી તમને અંદર જઈને દર્શન કરાવી. તો મમ્મીની પણ આવ્યા છે, તો ચાલો મારા મમ્મી પણ તમને બતાવી દઉં. હજી બધા પહોંચે જ છે. જો મારા મમ્મી એલા આવે. તો જો પહોંચી ગયા છે ગા મમ્મી. તો મારા પપ્પા ગાડી મૂકવા ગયા છે. જો બધા ગાડીઓ મૂકે છે પાર્કિંગમાં. તો ચાલો આપણે હનુમાન દાદાના દર્શન કરી આવી. તો જો અમે પહોંચી ગયા છીએ સાવબંધની પાસે ને અમે શ્રીફળ ને એવું લેવી છીએ. તો મમ્મીને શ્રીફળ ને એવું લે છે ને બીજા બધા અહીં ઊભા છે. અને આજે ગળદી તો બહુ જ છે. જો ગળદી ફૂલ છે. આપણે સાવ મંદિરની નજીક આવી ગયા છીએ. તો ફાઇનલી પહોંચી ગયા છીએ. હવે દર્શન કરવા માટે તો ઘણી ભીડ છે. શ્રીફળ ને એવું લઈ લીધું છે. ટ્રાફિક છે, જો લાઈન ક્યાં સુધી છે, લાંબી લાઈન છે. અને અમે લાઈનમાં ઊભા છીએ. હા મમ્મી, લાઈનમાં ઊભા છીએ હજી. ગળદી તો ફૂલ છે. કે લાગી અહીંયા કે લાગી. ફાઇનલી મંદિરના દરવાજે જવાની તૈયારી કરી છે, પણ ટ્રાફિક એટલે ટ્રાફિક હશે તું. જો વિશુભાઈ અને આર્યનભાઈ, જો ટ્રાફિકમાં કોઈ દેખાતું નથી. કે તો જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
પહેરીને
લઈ લો આર્યનભાઈ.
હાલ તો યાર.
હમ? પિશુભાઈ જો અહીંયા હલાવે છે. ટાટા. સરસ મજાના લાઈવ દર્શન કરી લો.
હાલો, અહીંયા ઉભા રહેવા મળો, ઓલા ભાઈબંધને કહે.
જો જય જય કેમ? તો જો આપણે દર્શન એવું કરી લીધું છે અને હવે આપણે હનુમાન દાદાની મૂર્તિ પાસે હાલ્યા જ આવી છીએ. જો કેટલી સરસ મજાનો નજારો છે. બેની આગળ આવેલા જાય છે, મમ્મીની અહીંયા આવેલા જાય છે, અહીંયા આવેલા આવે છે.
આપણે દર્શન દર્શન કરીને
હનુમાન દાદાની તને
હનુમાન દાદાની મૂર્તિ પાસે દર્શન આ કરતા જઈએ.
જુઓ. અને આ બધા થાકી ગયા તો જો અહીં બધા બેસી ગયા છે. બસ થાકી ગયા. તો જો આપણે હનુમાન દાદાની મૂર્તિ સામે બધાએ ઘડીક પોરો ખાવા બેસી ગયા છીએ. મમ્મીની હજી હાલતા થયા છે. અમે જો બધા સુતા છે, જો જાણે ઘર કા કામીશુભાઈ શું કરે? અને આર્યન હું તો ખડકાટ બધા હે જો.